સુરતમાં આવેલ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી દ્વારા ગર્લ્સ હોસ્ટેલની બાજુની જગ્યા નવરાત્રી માટે યશવી ફાઉન્ડેશનને ભાડે આપવામાં આવતા ભારે વિવાદ સર્જાયો છે. યુનિવર્સિટીમાં ગર્લ્સ હોસ્ટેલની બાજુમાં આવેલી મોકાની એક લાખ એસી હજાર ચોરસ મીટરની જગ્યા માત્ર બાસઠ લાખમાં નવરાત્રી માટે ભાડે આપવામાં આવી હતી. શિક્ષણ માટેની જગ્યા નવરાત્રી માટે યુનિવર્સિટીના કુલપતિ દ્વારા ભાડે આપી દેવાતા વિવાદ સર્જાયો છે. મહત્વનું છે કે પાલિકાથી લઈ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ટેન્ડર પ્રક્રિયાથી જગ્યા ભાડે આપવામાં આવે છે, પરંતુ યુનિવર્સિટી દ્વારા સોનાની લગડી જેવી જગ્યા કોડીની કિંમતમાં બંધ બારને ભાડે આપી દીધી હતી. નર્મદ યુનિવર્સિટી દ્વારા સરકારે બનાવેલા કોમન યુનિવર્સિટી એક્ટની આડમાં ગ્રાઉન્ડ ભાડે આપવાનો સમગ્ર ખેલ બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠકમાં પાર પડ્યો હોવાનું સામે આવ્યું હતું. સરકાર દ્વારા બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠકના એજન્ડા અને મિનિટ્સને સિક્રેટની વ્યાખ્યામાં સમાવેશ કરાયો છે, જેને કારણે યુનિવર્સિટી સત્તાધીશોએ બારોબાર બંધ બારણે યોજાયેલી બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠકમાં જમીન ભાડે આપવાનો એજન્ડા મૂકી યશવી ફાઉન્ડેશનને જગ્યા ભાડે આપવા અંગેની એસઓપી બનાવી કોઈને પણ ગંધ ના આવે એવી રીતે મંજૂરી આપી દીધી હતી. પરંતુ સત્ય હંમેશા વહેલું મોડું બહાર આવતું જ હોય છે, ત્યારે આ સમગ્ર મામલો જાહેર થતા કોંગ્રેસ દ્વારા યુનિવર્સિટી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો આવો જાણીએ આ બાબતે કોંગ્રેસના હોદ્દેદારો શું કહી રહ્યા છે.
જી, આજે કેવા પ્રકારનો વિરોધ કરવામાં આવ્યો?
સુરતની અંદર આવેલી સાઉથ ગુજરાત વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ અને તેના ભાજપ શાસકોએ એક ઉદ્યોગપતિને આ વિદ્યા મંદિરની જમીન ભાડે આપી એક મોટું ષડયંત્ર કર્યું હતું. નવરાત્રી અને ગરબાના નામે આ જમીન કાયમ માટે એને સોંપી દેવા માટેનું એક મોટું ષડયંત્ર કર્યું હતું અને દલા તરવારીની જેમ લઈ લે બે ચાર, લઈ લે દસ બાર એમ કરીને લૂંટ મચાવવાની કોશિશ કરી હતી. પણ આ કોંગ્રેસ જાગી ગઈ છે. વિદ્યાર્થીઓ અમારી પાસે આવ્યા હતા ને વિદ્યાર્થીઓ અમને કીધું કે અમારા માતા પિતા, અમારા વાલીના ખૂન પસીનાની કિંમત ની આ સંસ્થાને આ ભાજપ શાસકો વેચી રહ્યા છે, તો અમને બચાવો. ત્યારે આજે આ કોંગ્રેસ મેદાને ઉતરી છે અને અડધી રાતના ઊંઘ નહીં આવી એવો સપનામાં આવતા તાત્કાલિક આ ષડયંત્રકારી, ભ્રષ્ટાચારી, મોડું કાળું કરાવનાર આ વીસીએ તાત્કાલિક નિર્ણય રદ કરવો પડ્યો છે. એને ખબર છે કે કોંગ્રેસ આવશે તો મારી હાલત શું થશે અને ભ્રષ્ટાચાર કરીશ તો શું થશે, એને ખબર પડી એટલે તાત્કાલિક એને આ નિર્ણય રદ કર્યો છે.
યુનિવર્સિટીમાં સોનાની લગડી જેવી જગ્યા કોડીના ભાવે ભાડે આપી દેવાતા વિવાદ સર્જાયો હતો. congress દ્વારા આ બાબતે યુનિવર્સિટીના ગેટ બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જમીન ભાડે આપવા બાબતે ભારે વિવાદ સર્જાતા આખરે યુનિવર્સિટી દ્વારા હાલ આ ઠરાવ રદ કરવામાં આવ્યો છે. તો આવો જાણીએ આ બાબતે યુનિવર્સિટીના સચિવ શું કહે છે.
અ, વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય ખાતે જે ગ્રાઉન્ડ ભાડે આપવાની જે બાબત હતી, એ બાબતમાં હાલમાં જે કંઈ યુનિવર્સિટીના સત્તામંડળો છે એના ઠરાવ અનુસાર કાર્યવાહી કરવામાં આવી હતી. પરંતુ હાલની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને અ, હાલમાં આદરણીય કુલપતિ ડૉક્ટર કિશોરસિંહ ચાવડા સાહેબે એ ઠરાવને એબેન્સમાં મૂકેલો છે. આપણી જે ધારાકીય જોગવાઈ છે જે સત્તામંડળોની, એ જોગવાઈ અનુસાર હાલમાં એ ઠરાવને એબેન્સમાં મૂકવામાં આવ્યો છે. એબેન્સમાં એટલે કે હાલમાં એ ઠરાવને ઉપર કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે, બંધ સ્થિતિની સ્થિતિમાં હાલમાં એને મૂકવામાં આવ્યો છે અને પુનઃ વિચારણા માટે જે તે સક્ષમ સત્તામંડળમાં આગળથી રજૂ કરવામાં આવશે. પરંતુ ત્યાં સુધીમાં હાલમાં જે પાર્ટીને જે ઓર્ડર આપવામાં આવ્યો હતો એ ઓર્ડરને હાલમાં તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવ્યો છે અને હાલમાં સમગ્ર બાબતે યુનિવર્સિટી આ બાબતે અ, પુનઃ વિચારણા કરશે એવી સ્થિતિ હાલમાં છે.
હજુ જે પ્રકારે આમાં હોય છે કે સમગ્ર પ્રોસેસમાં ટેન્ડર હોય છે, તો ટેન્ડરની કોઈ પણ પ્રકારની પ્રક્રિયા વિના કેવી રીતે સમગ્ર જે છે તે?
અ, સદર બાબતે વિશ્વવિદ્યાલય દ્વારા એક સમિતિ બનાવવામાં આવી હતી. એ જે સક્ષમ સત્તામંડળના વિવિધ સભ્યો હતા. એ સમિતિના ઠરાવ અનુસાર એ સમિતિનો જ્યારે કાર્યવાહી આવી, એ કાર્યવાહીને બીડબ્લ્યુસી એટલે કે Building and Works Committee, Executive Council અને બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં એ સમિતિના ઠરાવ રજૂ કરવામાં આવ્યા હતા અને ઠરાવના અ, જે કંઈ સત્તા સક્ષમ સત્તામંડળ છે એના ઠરાવ અનુસાર કાર્યવાહી કરવામાં આવી હતી. પરંતુ હાલની જે અમને જે કંઈ નાની મોટી ક્ષતિ અથવા તો જે પરિસ્થિતિ ધ્યાનમાં આવી છે એને લઈને હાલમાં સમ- સંપૂર્ણ રેઝોલ્યુશન્સને આદરણીય કુલપતિ શ્રી ચાવડા સાહેબે એને એબેન્સમાં મૂકવામાં આવેલો છે. ફાઇલ પર હુકમો થઈ ગયા છે અને સદર પાર્ટીને જે ઓર્ડર પાઠવવામાં આવ્યો હતો એ ઓર્ડરને પણ હાલમાં રદ કરી દેવામાં આવ્યો છે.